ધારી તાલુકાના વિદ્યાર્થીઓ દ્વારા ફોરેસ્ટ બીટગાર્ડ પરીક્ષામાં ગોટાળા મુદ્દે ધારી મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જાણવા મળતી વિગતો અનુસાર વન વિભાગ તરફથી ફોરેસ્ટની ભરતી પ્રક્રિયા ગૌણ સેવા દ્વારા લેવામાં પરિણામ આવ્યા બાદ સીધી ભરતી કરવાની નામાવલી બહાર પડાતા વિરોધમાં ધારી તાલુકાના આશરે ત્રીસથી પાંત્રીસ વિદ્યાર્થીઓ આવી આવેદનપત્ર આપેલ હતું. તેઓનો સવાલ એ હતો કે જેની ભરતી કરવામાં આવી છે તેમની જ માર્કની ટકાવારી જાહેર કરો, અન્યથા અમારે ગાંધી ચિંધ્યાના માર્ગે ઉપરવાસમાં બેસવાની ફરજ પડશે. ત્યારે હોશિયાર વિદ્યાર્થીઓ રહી ગયા છે, ઓછા ટકાવાળા વિદ્યાર્થીઓ આવી ગયા છે. ગૌણ સેવામાં સીબીઆરટીની પદ્ધતિ બંધ કરવામાં આવે, દરેકના નામ વતી ટકાવારી જોડવામાં આવે તેવી વિદ્યાર્થીઓની માંગ ઉઠી છે. Story report by Sanjay Vala, Dhari.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.